પોરબંદરના રેલવે ફાટકની મહાભારતનો આવતીકાલે આવશે સુખદ અંત. ફાટક ખુલવાની ખુશીમાં સ્થાનિકોએ ફાટક ફોડી ઉજવણી કરી. આગામી બે દિવસમાં ફાટક ખુલવાની ખુશીમાં સ્થાનિકોએ ફાટક ફોડી મીડિયાનો આભાર માન્યો. છેલ્લા ત્રણ માસથી સ્થાનિકોએ અલગ અલગ આંદોલન કરી ઉદ્યોગનગર ફાટક ખોલવાની લડત ચલાવી. ઉદ્યોગનગર ફાટક રેલવે સ્થાનિકોને જાણ કર્યા વગર બંધ કરતા ત્રીસ હજાર લોકોને સીધી અસર થઈ હતી. છેલ્લે રેલવે ટ્રેક પર બેસી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોની ત્રણ માસની લડત બાદ અંતે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ ફાટક ખોલવાની જાહેરાત કરી. આવતીકાલે લાભ પાંચમના દિવસે રેલવે ફાટક ખુલે તેવી શક્યતાઓ.
જરાક પછી કંઈક અટકે તો બોલજો આમ સાઈડમાં.
નહીં અટકાવો, હાલો ને તમે.
શીતલબેન, આજે અ, મીઠાઈ વેચી, ફટાકડા ફોડ્યા, કઈ ખુશી હતી ને શેના માટે?
અમે જે ત્રણ મહિનાની લડત કરી રહ્યા હતા, ચાર મહિનાથી ફાટક બંધ છે, ત્રણ મહિનાથી લડત કરી રહ્યા હતા. આજે લડતની અમારી જીત આવી ગઈ છે. એક બે દિવસમાં ફાટક ખુલી જશે, તો એ બધા ખુશીના લીધે અમે ફટાકડા ફોડ્યા અને એકબીજા સ્વીટ ખવડાવી, મીઠું મોં કર્યું. અને હવે આગળ પણ અમે એવું ઈચ્છીએ છીએ કે કાયમી ધોરણ માટે ફાટક ખુલ્લું રહે. અમે અમારી રીતે અત્યારે સેલિબ્રેશન કર્યું છે, ફાટક અને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી. અને હા, ખૂબ ખૂબ આભાર કે જે આ મીડિયા લોકો છે, મીડિયાવાળા સ્ટાફ અને અહીંયાના સ્થાનિક, એને ખૂબ thank you મારા તરફથી, અને બધા સ્થાનિકોને પણ thank you કે જે આ એકતા છે એ એકતા આવીને આવી રાખે, કારણ કે ભવિષ્યમાં અમારે કોઈ જાતની પ્રોબ્લેમ ના થાય. જો અમારું સ્થાનિક એક સાથે હશે તો અમે કોઈ પણ રીતે આગળ આવી જશું અને આજ અમારી જીત થઈ ગઈ છે. તો હવે વિનંતી કે આ ફાટક જે ખુલી જશે તો એ કાયમી ધોરણ માટે ખુલ્લું રાખે. અને છેલ્લા બે વર્ષથી જે ચોમાસા દરમિયાન અમારે પાણી પણ બે વર્ષથી ઘરની અંદર આવી જતું હતું, તો પ્રશાસકને એવી વિનંતી કે એ વસ્તુ પણ પણ થોડુંક ધ્યાન આપે.
મારું નામ હાર્દિક મારું નામ હાર્દિક મારું નામ હાર્દિક બાબારી છે. આવતીકાલે ફાટક આ ખુલવાનો છે એવી અમને જાણ હતી, તો આજે અમે લોકો સ્થાનિક લોકો ભેગા મળીને આ ઉજવણી કરી છે, ફટાકડા ફોડી, સ્વીટ બધાને એકબીજાને ખવડાવીને. અને આનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે રેલવે તંત્રએ આનો અમારો યોગ્ય રસ્તો કરી દીધો અને ફાટક ખોલી દીધો, અને અમે એવી આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં પાછો આ ફાટક બંધ ન થાય એવી અમારી બધાની આશા છે.
લેખિતમાં એક માંગણી હતી કે લેખિતમાં મળવું જોઈએ.
લેખિતમાં અમે પૂરેપૂરી અમારી એવી ઈચ્છા છે કે લેખિતમાં મળે કે આ ફાટક પાછો બંધ ન થાય. અને અમે ઘણી બધી રજૂઆત કરેલી, એ પછી આનો નિરાકરણ આવ્યું છે. એમાં બધા સ્થાનિક લોકો, પ્રેસ મીડિયા, બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. જય હિન્દ, જય ભારત.
કેટલી રજૂઆત કરી અને કેટલા આંદોલનો કરવા પડ્યા?
આંદોલન તો અમે ઘણા બધા કરેલા છે.
ત્રણ મહિના છે એકદમ.
ત્રણ ત્રણ મહિનાથી સતત અમે આ લોકોનો બહુ હેરાન થયા છે અને આંદોલન પણ ઘણા કરેલા છે, જેનો આજે અમને સત્યની સફળ મળી છે. આજે મીડિયાનો પૂરેપૂરો સહકાર આમાં અમને મળેલો છે.
મીડિયાનો સહકાર પૂરેપૂરો.